લાખણી ખાતે આવેલ મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની 17મી સપ્ટેમ્બરના રોજ ચૂંટણી યોજાવાની છે, જેનું ચિત્ર સ્પષ્ટ બન્યું. ખેડૂત વિભાગમાં 21 અને વેપારી વિભાગની 6 ઉમેદવાર વચ્ચે પ્રથમ વખત ચૂંટણી જંગ જામશે, જેનું ચિત્ર સ્પષ્ટ બન્યું. ડીસા માર્કેટ યાર્ડમાંથી વિભાજન થઈ લાખણી માર્કેટયાર્ડ અસ્તિત્વમાં આવી, જેમાં અત્યાર સુધી કોઈ ચૂંટણી યોજાઈ ન હતી અને બિનહરીફ ચેરમેનની વરણી થતી હતી. પરંતુ આ વખતે માર્કેટયાર્ડ બિનહરીફ ન બનતા ચૂંટણી યોજવા માટે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ બન્યું છે. લાખણી ખાતે આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી યોજાવાની જાહેરાત કરવામાં આવતા 5મી સપ્ટેમ્બરના રોજ ઉમેદવારી નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ 9 સપ્ટેમ્બર ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. ત્યારે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ લાખણીમાં ખેડૂત વિભાગમાં 10 ડિરેક્ટરની જગ્યા માટે 75 જેટલા ફોર્મ ભરાયા હતા, જેમાંથી 54 ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચતા 21 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. જ્યારે વેપારી વિભાગમાં 4 જગ્યા માટે 10 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેમાંથી 4 ઉમેદવારે પોતાના ફોર્મ પરત ખેંચતા 6 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે, જેનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આ ચૂંટણીમાં ભાજપે ગત ચૂંટણીમાં કરેલી ભૂલને સુધારી છે. ભાજપ દ્વારા ગત ચૂંટણીમાં ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા ન હતા, જે ચૂંટણીમાં એક ઉમેદવારનું મોત થતાં ચૂંટણી રદ થઈ હતી. તો ચૂંટણી ફરીવાર જાહેર થતાં આ વખતે ભાજપ દ્વારા ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસ પહેલા જ ખેડૂત વિભાગમાં 10 અને વેપારી વિભાગમાં 4 ઉમેદવારોને મેન્ડેટ આપી ગત ભૂલને સુધારી હતી.